Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
નાગપાંચમ પર બનતી બાજરીના લોટમાંથી કુલેર. અહીંયા આ બાજરીના લોટમાંથી જે કુલેર બનાવવામાં આવી છે, જેને કુલેરના લાડવા કહેવામાં આવે છે, એ અહીંયા આપણે બનાવવાના છે. અને અહીંયા પરફેક્ટ માપ અને પરફેક્ટ રીતે આ લાડવા બનીને રેડી થશે. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો કુલેરના લાડવા બનાવવા માટે સૌથી પહેલાં એનું તમારે માપ લેવાનું રહેશે. અહીંયા લાડવા બનાવવા માટે તમારું જે માપ છે એ પરફેક્ટ હોવું જરૂરી છે. અહીંયા એક કપ બાજરાનો લોટ લીધેલો છે, એને પહેલાં તમારે ચારીને ઉપયોગમાં લેવાનો અને એની સામે જ આપણે અડધી વાટકી જેટલો ગોળ લેવાનો છે. એને બી અહીંયા ઝીણો સમારીને તમારે રેડી કરવાનો રહેશે. બાજરાનો લોટ એક કપ હોય અને ગોળ જો તમારો અડધી વાટકી હોય તો ઘી અહીંયા તમારું વન ફોર્થ કપ જેટલું હોવું જરૂરી છે. અહીંયા ઘી તમારે મેલ્ટ કરીને કે ફ્રીજમાંથી કાઢીને તમારે ઉપયોગમાં નથી લેવાનું, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. અને બાજરીના લોટને તમારે ચારીને જ ઉપયોગમાં લેવાનો રહેશે અને તાજો લેવાનો રહેશે. જો કડુચુવાળો લોટ હશે તો તમારે અહીંયા લાડવા તમને ખાવાની મજા નહીં આવે. હવે આપણે એક આવું મોટું વાસણ લઈ લઈશું. મોટું વાસણ લેવાનું તમારે, જેથી તમને લોટ મિક્સ કરતાં ફાવે. એની અંદર જે આપણે ઘી વન ફોર્થ કપ લીધું છે એમાંથી આપણે બેથી ત્રણ ચમચી જેટલું પહેલાં ઉપયોગમાં લેવાનું રહેશે. અને ઘી લઈ લીધા પછી જે આપણે અડધી વાટકી ગોળ લીધો છે એ તમારે અહીંયા એડ કરી દેવાનું. મેં પહેલાં બી કીધું કે ઘી અહીંયા તમારું રૂમ ટેમ્પરેચરનું હોવું જોઈએ, ગરમ કરેલું કે ફ્રીજમાંથી એકદમ ઠરેલું ઘી અહીંયા ન હોવું જોઈએ. હવે ગોળની કણીઓ આવી રીતે તોડતું જવાનું અને ઘીની અંદર ગોળને મિક્સ કરવાનું રહેશે. ગોળ અહીંયા એકદમ જ સરસ રીતે પહેલાં ઘીની અંદર મિક્સ કરવું જરૂરી છે. જેટલો ગોળ અહીંયા તમારો ઘીની અંદર મિક્સ કરશો એટલું તમારું અહીંયા જે ગોળ અને ઘીનું જે મિશ્રણ છે એ એકદમ જ સોફ્ટ બનાવવાનું રહેશે, તો તમારા અહીંયા લાડવા એકદમ સરસ અને પરફેક્ટ બનશે. હવે અહીંયા આપણું ઘી ગોળ થોડું મિક્સ થઈ ગયું છે, પણ અહીંયા હજુ આપણે બીજી એક ચમચી જેવું ઘી એડ કરીશું. વન ફોર્થ કપ જેટલું ઘી લીધું છે, બધું એકસાથે તમારે અહીંયા એડ નથી કરવાનું. આવી રીતે થોડું થોડું કરીને તમારે ઘીનો ઉપયોગ કરવાનો રહેશે, કારણ કે ઘણી વખત ગોળ બી અલગ હોય છે તો ઘી ઓછું વપરાશમાં આવે છે અને ગોળ કેવો તમે અહીંયા લો છો એ પ્રમાણે ઘીનો ઉપયોગ કરવો પડે છે. પછી આ રીતે તમારે મસળતું જવાનું અને એકદમ સ્મૂથ તમારે બનાવ.
બનાવવાનું રહેશે. પછી તમે આ રીતે ગોળ અને ઘીને આવી રીતે તમારે ફેટવાનું રહેશે, જેથી અહીંયા જે આ મિશ્રણ બનાવીએ છીએ એ થોડું ચીકણું બની જાય અને એકદમ જ લીસું બની જશે. તમે જોઈ શકો છો કે ઘીનો અને ગોળનું સરસ એવું લીસું બની ગયું છે. આ રીતનું તમારું એક બી કણી વગર, ગોળ કણી ન રહે એ રીતે તમારે મિક્સ કરવાનું રહેશે. હવે આની અંદર જે આપણે બાજરીનો લોટ એક વાટકી જેવો છે એ બધું આમાં એડ કરી દઈશું. અહીંયા બાજરીનો લોટ મેં પહેલાં બી કીધું કે ચારીનો ઉપયોગમાં લેવાનો રહેશે. અહીંયા કોઈ બાજરીનો લોટને આપણે શેકવાનો નથી, એ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે નાગપાંચમ પર તમે જ્યારે આ કુલરના લાડવા બનાવતા હોય છે ત્યારે એને શેકવાનું નથી હોતું લોટને, તો તમારે આ રીતે જ બનાવવાનું રહેશે. હવે આ બાજરીના લોટને આ રીતે સરખી રીતે પહેલાં ઘી અને ગોળની અંદર મસળીને તમારે મિક્સ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો, પહેલાં સૌથી પહેલાં આપણે ઘી એડ નથી કરવાનું. આ રીતે મિક્સ થઈ જાય પછી તમારે આવી રીતે થોડું લઈને બાઇડિંગ થાય છે કે નહીં ચેક કરવાનું. જો ના થાય તો તમારે ફરીથી આમાં આપણે એકથી બે ચમચી જેવું ઘી એડ કરવાનું. ઘી પહેલાં બી મેં કીધું કે એક સાથે ઉપયોગમાં નહીં લેવાનું, જેમ જરૂર પડે એમ તમારે ઘી લેવાનું રહેશે. હવે ઘી એડ કર્યા પછી ફરીથી આપણે એને મસળતા જવાનું અને મિક્સ કરવાનું. અહીંયા બાજરીનો લોટ જેટલો તમે મસળશો એટલો તમારો લાડવા અહીંયા પરફેક્ટ અને એકદમ સરસ સરસ બનશે. હવે આપણે ફરીથી આને થોડો લઈને ચેક કરી લઈએ કે અહીંયા લાડવા આપણા બાઇડિંગ થાય છે કે નહીં. તમે જોઈ શકો છો કે લાડવા અહીંયા આપણા સરસ એવા બાઇડિંગ થઈ જાય છે. પણ હવે લાડવાને તમે જ્યારે આ રીતે તોડશો તો તમને થોડોક હજી ડ્રાયનેસ જેવું લાગશે. તો હજી આપણે થોડું ઘીનું પ્રમાણ ઓછું છે, તો હવે આપણે આની અંદર બીજી આપણે એક ચમચી જેવું આમાં ઘી એડ કરીશું. અહીંયા જેટલું આપણે વન ફોર્થ કપ જેટલું ઘી લીધું હતું એ બધું જ મને ઉપયોગમાં થઈ ગયું છે. તમે જોઈ શકો છો આ રીતે બધું યુઝ થઈ ગયું છે. હવે ઘી એડ કર્યા પછી ફરીથી આને આપણે મિક્સ કરી લઈશું. અહીંયા તમે બાજરીનો લોટ કેવો લો છો, ઘણી વખત બાજરીનો લોટ બી અલગ અલગ આવતો હોય છે, તો એ પ્રમાણે ઘીનો ઉપયોગ થતો હોય છે. તો જેમ તમારે ઘીનો ઉપયોગ થાય એમ જ તમારે એડ કરવાનું રહેશે. હવે હવે અહીંયા સરસ મિક્સ થઈ જાય પછી તમારે અહીંયા કેટલી સાઇઝના અને કેટલા તમારે લાડવા અહીંયા બનાવવા છે એ પ્રમાણે તમારે આમાંથી આ રીતે થોડુંક આપણે જે લાડવાનું મિશ્રણ છે લેશું અને બે હાથની મદદથી તમારે આવી રીતે લાડવા બનાવીને રેડી કરવાનું રહેશે. તમે જોઈ શકો છો કે આપણું લાડવામાં સરસ એવું બાઇન્ડિંગ, સાઇન અને પરફેક્ટ બનાવીને રેડી કરેલા છે.
તો આવી રીતે આપણે બધા જ કુલેરના લાડવા વાળીને રેડી કરી લઈએ. અહીંયા આપણે બધા જ કુલેરના લાડવા વાળીને રેડી કરેલા છે. તમારે જો આના મોટા કરવા હોય તો ત્રણથી ચાર બનશે, તો આટલી ક્વોન્ટિટીથી મીડિયમ સાઇઝના પાંચ લાડવા વાળીને રેડી થાય છે. હવે હું તમને એક લાડવો તોડીને બતાવું કે કેવો બન્યો છે અંદરથી. તમે જોઈ શકો છો કે આપણે લાડવો ઇઝીલી તૂટે છે, એકદમ સોફ્ટ બન્યો છે અને અંદરથી જે લોટ છે એકદમ જ છૂટો પડતો નથી, એટલે કે સરસ એવું અંદર સુધી ઘી ગોળનું જે મિશ્રણ છે એ અંદર સુધી આપણું સરસ એવું મિક્સ થઈ ગયું છે લોટમાં અને પરફેક્ટ બનીને રેડી થયા છે. આ રીતે નાગપાંચમના દિવસે ભગવાનને પ્રસાદ ધરાવવા માટે તમારા અહીંયા પાંચ કુલેરના લાડવા બાજરીના લોટમાંથી બનાવીને જરૂરથી ચડાવજો. એકદમ પરફેક્ટ, આ રીતે માપસર અને એકદમ જ સરસ ટેસ્ટમાં બનીને રેડી થશે. આ કુલેરના લાડવા તમે બે દિવસ સુધી બહાર રાખશો તો પણ બગડશે નહીં.
તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો.
Thank you for watching.